ભાઈએ ચાય મૂક્યો હે, હું ગાડર આગળથી પાછા વારો, કેમ કે એ ચાય ગરમ બનાવે ત્યાં સુધી ગાર્ડન વાળી પાસા બધું ભેરું ન થાય ને. ચાય બનાવે તો આપણે મદદ કરવી પડે. <laughs> એટલે મેં તમને કીધું ને કે હું 14-15 વર્ષનો થયો ત્યાં સુધી મેં ચારેલા. એટલે આપણે અભ્યાસ બધો કરો કે ગારડા ભૂખ્યા છે, તરસ્યા છે, શું એની માંગ છે. કેટલા દૂણી અત્યારે ગારડા? એવા એવા બધા પાકડિયા હે. તમારે એક ના છે કે એટલે બે બે ભેરા ને બે ભાઈ ના ભેરા? હું હાક ના કીધો તમે?
અજાણા.
અજાણા. તમારું જૂનું ગામ ટગા?
ના.
તો?
જૂનું ગામ અમારું હઈ.
હઈનું હરણ.
હા, હઈનું હરણ.
પાબુ દાદાનું. એનું મોટું ગીત છે પાબુ દાદાનું. તમારું નામ શું કીધું? વાલા કેવા? અને હું હાક ના કીધા?
અજાણા.
વરી ભૂલી જાય હું. તો ગાડ તો પાછા વારી પર ભાગી જાય રહ્યા. કેમ આટે ધરો છે કે વેઢી છે?
અત્યારે આટો ધરો વેઠે નથી, આમ ધીર કરો.
હા, એ તો દેખાય છે.
એ તો દેખાય છે ને. અત્યારે આટા ધરો.
જનાવર બનાવર છે કે મરી ગયા બધા?
જનાવર છે ભાઈ હો.
એમ?
હા, જનાવર ને વાત આવે જતા.
તે હમણાં તો કાલ પરમ દાડ કહેતો હતો કે કાંઈ નથી જનાવર જેવું.
વાત જનાવર તો બોરો.
એમ ચા ઘણા લાગે?
જનાવર કાં જેમ બોરો લાગે.
એમ? હમણાં કોઈને ઉપાડી ગયો તાજા સમાચાર કાંઈ?
ના રાખો તો ખાઈએ જાય.
એમ? તો માણે કે મરી ગયા, ભાગી ગયા?
મરી ગયા નથી, તમારો કા મેલી ગયા છે આવીને.
અચ્છા, મેલી ગયા તો આ ઈ હશે બોલ્યા.
કામેરા બાંધેલ કેવાય.
હા, તો માજુ એમાં તો વેઠીએ ના વરે.
વેઠે ના દોરે ને.
તો
મારી જઈ ક્યાંક વેઠે વાળા.
આ કાતીઓ તો હવે હું જોઉં રહ્યો?
ના હોય.
હથિયાર તો વાં હે રે. તા બેરી વીર કતરાય પડી?
કતરાય પડી પકડી.
ઈ તો સારું. તો હવે આ ભાવ નથી આવતો ઊનનો.
કોઈ મગતે નથી રાખતો.
ઈ તો એમાં વેઠી વરી જઈ.
એમાં વેઠે પૂરે કાંક કરો તો સારું કહેવાય તમે હવે.
હું જ્યાં સરકારી ભણા છો.
આવા કાંક તમે આવું મને જાણે તાણે રેડિયો બીડિયો ઉતરી જાવ મેલો કે અમારો ભાવ કેમ નથી માલવાનો?
એ કોણ હવે આ તમને ખબર છે, આપણે પેલા આપણે કહેતા કોંગ્રેસના મત દઈશું કે ભાજપના દઈશું, શું કહેતા ખબર? એ ભાજપને શું કરવું છે, આ ભાવ માલનો આવતો નથી, આ કોંગ્રેસ હારી હતી.
કોંગ્રેસ હારી હતી.
હા.
નથી, ભાજપ નથી બરાબર.
કેમ કે આપણે ભાજપ આવીને માલનો ભાવ બેસી ગયો.
બે દીધું.
એટલે આપણે તો ગાજ અહીંયા ખરા.
અમારે તો દિશા બગાડી નાખી ભાજપે.
ભઠ્ઠી બગડી.
બગડી આ દેતે પૈસા નથી કાતરવાના. 20 રૂપિયા બને તો ના આવ્યો થોડી.
એ હા.
હાથે કાતરો પડે. ત્યાં તો કાતરવા.
કેવો છે આપણે અહીંયા માલનો ભાવ?
હા, તો અત્યારે માલનો ભાવ ને?
હા.
માલનો તો યાર રાખા રાખશે કોઈ 10,000 11,000 જેવો માલ.
અને આમાં ઘેટડા વેચાય, આ ઘેટા?
ઈ તો જેવો માલ એવી કિંમત.
પેલા તો આપણે 400 મહિનાના કરતા, હવે કેવડા કરે?
એ મહિનાના.
એમ?
4000, 3500.
પણ મોટા થવા જઈએ તો શું વાંધો?
હે?
મોટા થવા જઈએ તો શું વાંધો?
મોટા ક્યાં થવા જાય? પૂરે ઢુકડે થાય એનું.
ભૂખ.
ફેરા થવા જઈએ ત્યાં ને.
ઈ હા, ત્યાં તો માગ કેટલો પડ્યો હોય.
હા, હવે સમજ્યા.
ભાઈ એ પેલો.
આપણે ભરાઈ રહે ને, પેલા તો ભરાઈ જ રહેતા ને, એ વાત કરો.
હા, ઈ હાચું.
તમારું નામ બીદલ કયો કીધું?
મારું નામ બીજલ, હા.
બિદાલ.
હા.
પેલા તો થપ્પા ગણ્યા વાત તો હોય એની વાત છે.
એટલે માથે તલ જ પડ્યો હોય કો.
હા, હા.
માથે તલ જ પડ્યો હોય.
તલ જ પડ્યો હોય.
પેલા ખબર આપણે દોરા આવતા.
ઓ, આ ખેતર વાળા ને ભાઈ.
હા.
દૂધ દોરા જો ભાઈ દૂધ.
હોય.
હવે ઈ તો નેરજ થઈ જશે.
એમ?
હા.
કે પછી હતી?
ઈ તો ગામ આમાં કોક આવે તો ભલે.
હા.
એ સીમાડે નહીં આવે.
મને ખબર ઘોક બોક ચડાવીને વેઠી વારી નાખે.
વેઠી વારી નાખે. ઈ તો હરખાઈ દે ને.
ઈ હવે બધું થયું.
ઈ નહીં રે તો મને લાગતો હવે ડાયરેક્ટ ઘરે આવે એટલે ઠેલી લેતા આવે.
એમ?
હા. બકરા હોય કે ન હોય, જેક ના જે.
ગાડ પાણી પી રહ્યા. ખારી મોરી ધરતી અહીંયા આડીહરની બાજુમાં જ છીએ. ખારી મોરી ધરતી હોય તો દરેક માલને હારી. બહુ મીઠી ધરતી હોય ને તો માલ મોરા હટાય. એટલે આ આડીસર અહીંયાથી કેટલું છે? 3-4 કિલોમીટર, 5 કિલોમીટર છે. એટલે અત્યારે સામે ખેતરમાં બોરું ચરવા હે, નીલું ખડ, અને આ પાણી ચોમાસાનું પીધું હે માલે. અને હટી હવે માલ એમાં પોર છે. પછી બનાવશું ચાય, અને પછી ચાય ચડશે અને વહેલું આવે દિયોદર. હે! હે! મને બોલાવ ભૂલી ગયો તો હું. હર ફર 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 ભડકા પડે. હડે. હે. બકરાનો તગડવાનો ગાડડાને કહું ને ગાડડાનો બકરાને કહું.